રાષ્ટ્રગીત વંદે માતરમને 150 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે VADODARA શહેરના કીર્તિ મંદિર ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા સામૂહિક રાષ્ટ્રગીત ગાનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં તમામ લોકોએ સામૂહિક રાષ્ટ્રગાન કર્યું હતું. VADODARA શહેરમાં 213 જેટલા સ્થળો ઉપર આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં VADODARA શહેર ભાજપ પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશ સોની અને GUJARAT વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લા સહિત મોટી સંખ્યામાં નેતાઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા. VADODARA શહેર ભાજપ પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશ સોનીએ જણાવ્યું હતું કે વંદે માતરમ ગાનને 150 વર્ષ પૂર્ણ થયા છે. ઈસવીસન 1875માં બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયજી રચિત આ વંદે માતરમ ગાન એ બીજું કંઈ નથી પરંતુ ભારત માતાનું વર્ણન છે અને ભારત માતાની આરાધના છે. દેશની આઝાદીના સમયમાં અનેક ક્રાંતિકારીઓ, અનેક શહીદો, અનેક આંદોલનકારીઓએ આ વંદે માતરમ ગાનથી પોતે જુસ્સો બતાવ્યો હતો. એના કારણે એમને ફાંસીના માચડે પણ ચડવું પડ્યું છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે અનેક લોકોએ લાઠીઓનો માર પણ સહન કરવો પડ્યો છે અને કેટલાક પ્રકારના જુલ્મો સહન કર્યા હતા. એ વખતે પણ વંદે માતરમ પર અંગ્રેજોએ બેન મૂક્યો હતો. એનું કારણ એ હતું કે વંદે માતરમ બોલતા જ એટલો બધો જુસ્સો છવાઈ જતો હતો કે એને રોકવો બહુ જરૂરી લાગ્યો હતો. પરંતુ આપણા જે પણ શહીદો, આંદોલનકારીઓ, ક્રાંતિકારીઓ થઈ ગયા, એમણે વંદે માતરમ નારાને ગુંજતો કર્યો હતો. વધુમાં ઉમેર્યું હતું કે વંદે માતરમ ગાનને આજેના 150 વર્ષ પૂર્ણ થયા છે ત્યારે ભારતીય જનતા પાર્ટી VADODARA મહાનગર દ્વારા અમે લક્ષ્યાંક લીધો હતો કે 150થી વધુ સ્થાનો ઉપર સામૂહિક વંદે માતરમ રાષ્ટ્રગાન થાય, પરંતુ લોકોનો એટલો બધો ઉત્સાહ છે, 213 સ્થળ ઉપર આજે VADODARA શહેરમાં આ વંદે માતરમ ગાન થઈ રહ્યું છે. VADODARAના ધારાસભ્ય અને GUJARAT વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લએ જણાવ્યું હતું કે આખા દેશને જાગૃત કરવા માટે 7મી નવેમ્બર 1875ના રોજ જ્યારે બંકિમચંદ્રજીએ વંદે માતરમની રચના કરી અને રવિન્દ્રનાથ ટાગોરે 1896માં સૌપ્રથમ વખત એનું જાહેરમાં ગાન કર્યું હતું. ત્યારબાદ વંદે માતરમ એ ક્રાંતિકારીઓ માટે તેમજ તમામ રાષ્ટ્રપ્રેમીઓ માટે એક મૂળભૂત મંત્ર થયો હતો. તેઓએ કહ્યું હતું કે આજે જ્યારે તેને 150 વર્ષ પૂર્ણ થાય છે ત્યારે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ MODI દ્વારા દિલ્હી ખાતે અને GUJARAT રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ગાંધીનગર ખાતે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. આ કાર્યક્રમ આજથી શરૂ થઈને 26મી તારીખ સુધી ચાલશે. VADODARA શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક ગલીમાં, દરેક વોર્ડમાં આ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરાયું છે. તો આપના માધ્યમથી તમામ નગરજનોને પણ હું વિનંતી કરું છું કે આપના વિસ્તારમાં જ્યાં પણ વંદે માતરમના સામૂહિક ગાનનો કાર્યક્રમ હોય એમાં આપ બધા જોડાઈએ. તો આપના માધ્યમથી તમામ નગરજનોને હું વિનંતી કરું છું કે આપના વિસ્તારમાં જ્યાં પણ વંદે માતરમ સામૂહિક ગાનનો કાર્યક્રમ હોય તેમાં આપ પણ જોડાઓ.
અંગ્રેજો સામેની સૌથી પહેલી લડત એ સ્વદેશી માટેની લડત હતી અને એ લડતને એક અલગ પ્રકારનું સ્વરૂપ આપવા માટે તમામ ક્રાંતિવીરોના એક મૂલમંત્ર તરીકે જ્યારે બંકિમચંદ્રજીએ 7 નવેમ્બર 1875ના રોજ વંદે માતરમની રચના કરી. 1896માં સૌપ્રથમ વખત ગુરુવર્ય રવિન્દ્રનાથ ટાગોરજીએ એનું જાહેરમાં એનું ગીતનું ગાયન કર્યું. હજારો ક્રાંતિકારીઓ વંદે માતરમના ગીત સાથે ફાંસીના માંચડે ચાલ્યા અને આજે જ્યારે દેશ સ્વતંત્ર થયો છે ત્યારે એના 150મી વર્ષની ઉજવણીના ભાગરૂપે આખા દેશમાં વંદે માતરમના સમૂહગાનનું આયોજન કરવામાં આવ્યું છે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ MODI દ્વારા ન્યૂ દિલ્હી ખાતે અને રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા ગાંધીનગર ખાતે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. ગુજરાતભરમાં આ કાર્યક્રમો, સમૂહગાનના કાર્યક્રમો આજથી શરૂ થઈને 14મી તારીખ સુધી, એટલે સંવિધાન દિવસ સુધી જ્યારે ચાલવાના છે, ત્યારે આપના માધ્યમથી તમામ નગરજનોને પણ હું વિનંતી કરું કે આ પ્રકારના કાર્યક્રમોનું આયોજન ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામ વોર્ડમાં પણ થયેલું છે અને કોર્પોરેશનના વોર્ડમાં તમામ ઠેકાણે જ્યારે થવાનું છે ત્યારે આપના વિસ્તારમાં પણ જ્યાં પણ આ કાર્યક્રમ હોય ત્યાં આપણે બધા સાથે જોડાઈએ અને રાષ્ટ્રભક્તિથી પ્રેરિત આ ગીતને આપણે
વંદે માતરમ ગાનના 150 વર્ષ પૂર્ણ થયા છે. આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ એમને મન કી બાતમાં આનો ઉલ્લેખ કર્યો હતો.
बहुत ऊपर
ભારતીય જનતા પાર્ટી VADODARA મહાનગર દ્વારા લગભગ 150થી વધુ સ્થાનોએ પ્રયત્ન કર્યો,
क्लियर आ रही है, इसलिए ऐसा
मेरे अंदर बराबर दिख रहा है।
પરંતુ બધાનો ઉત્સાહ એટલો હતો કે 213 સ્થાનો પર આજે એક સાથે 10:30 વાગે સામૂહિક રીતે વંદે માતરમનું, પૂર્ણ વંદે માતરમનું ગાન થયું છે. આ એક ગૌરવની વાત છે. આપણા આઝાદીના સમયમાં અનેક શહીદો, અનેક ક્રાંતિકારીઓ, અનેક આંદોલનકારીઓએ વંદે માતરમના આ નારા સાથે કેટલીય લાઠીઓનો માર સહન કર્યો છે, કેટલા પ્રકારના જુલ્મોનો સહન કર્યા છે. આપણા શહીદો તો ફાંસીના માંચડે પણ ચડી ગયા છે.
रे लोगो ऊपर ले बस।
એવું આ રાષ્ટ્રભક્તિ ને પ્રેરણા આપતું આપણને સૌને એવું વંદે માતરમ જે ગાન છે એના આજે 150 વર્ષ પૂર્ણ થયા છે. શ્રીમાન બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયજીની આનંદ મઠમાં કરેલી આ રચના ખરેખર અદ્ભુત રચના છે. આપણી ભારત માતાનું વર્ણન આ પૂરી વંદે માતરમ ગાનની રચનામાં આવેલું છે. જ્યારે વંદે માતરમ આપણે અમસ્તા પણ બોલીએ છીએ તો આપણા શરીરમાં જોમ અને જુસ્સો આવી જાય છે, કારણ કે આપણે સૌ ભારત માતાના સંતાનો છીએ અને આપણે સંતાનો હોવાના કારણે જ્યારે માતૃશક્તિને વંદન કરીએ ત્યારે આપણને આશીર્વાદ મળતા હોય છે અને આપણો જુસ્સો ઓર વધી જતો હોય છે. ભારતને મજબૂત કરવા માટે સૌ નાગરિક ભાઈઓ બહેનો પણ પોતાના જીવનમાં ભારત માતાનો જય જયકાર થાય એના માટેનો પ્રયાસ સતત અને સાતત્યપૂર્ણ કરતા રહેવું જોઈએ.
बंटा लोगो बराबर ले।
અત્યારે આત્મનિર્ભર ભારત અભિયાન અંતર્ગત આહવાન કરવામાં આવ્યું છે કે આપણા દેશને આર્થિક રીતે મજબૂત કરવા માટે આપણે સૌ સ્વદેશી અપનાવીએ અને સ્વદેશી વસ્તુઓ જે આપણા દેશના લોકોના મહેનતથી બને છે એ વસ્તુઓ અપનાવીને આપણા અર્થતંત્રને વધુને વધુ મજબૂત કરીએ.